પોરબંદરમાં યુવાનને વ્યાજખોરે ત્રીસ હજાર રૂપિયા દસ ટકા વ્યાજે આપીને એક લાખ રૂપિયા વસૂલી લીધા બાદ પઠાણી ઉઘરાણી કરી અઠવાડિયામાં બબ્બે વખત હુમલો કરનાર વ્યાજખોરને પોલીસે ઝડપી લઈ કાયદાનું ભાન કરાવ્યું છે. પોરબંદરના બોખીરાની પંચાયત ઓફિસ પાસે રહેતા અને ઇલેક્ટ્રિશિયનનો વ્યવસાય કરતા જયેશ રાજાભાઈ બળેજાએ તારીખ ચોવીસ ડિસેમ્બરના રોજ ઉદ્યોગનગર પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તેને છ મહિના પહેલા પગના ગોળાનું ઓપરેશન કરાવવાનું હોવાથી બોખીરાની આવાસ યોજનામાં રહેતા હિતેશ ધોબી પાસેથી ત્રીસ હજાર રૂપિયા દસ ટકા વ્યાજે લઈ સારવાર કરાવી હતી અને બે મહિના સુધી દિનેશને દસ ટકા લેખે છ હજાર વ્યાજ ચૂકવ્યું હતું. એ પછી એક વખત વ્યાજ ચૂકવવાનું બાકી રહી જતા એક દિવસના હજાર રૂપિયાની પેનલ્ટી લગાડી હતી. છ મહિના દરમિયાન જયેશે હિતેશને એક લાખ રૂપિયા કટકે કટકે ચૂકવી દીધા હોવા છતાં વધુ વ્યાજ માંગતા જયેશે પોતાની પાસે રૂપિયા ન હોવાનું જણાવ્યું હતું. આથી તારીખ ત્રેવીસ ડિસેમ્બરે જયેશ ઘરેથી નીકળીને કોળી સમાજની વંડી પાસે જતો હતો ત્યારે હિતેશ બાઇક લઈને આવ્યો હતો અને બાજુમાં આવેલ બંધ કોલોનીમાં બોલાવી લાકડાના ધોકા વડે આડેધડ માર માર્યો હતો. આથી તે બૂમાબૂમ કરવા લાગ્યો હતો. તેથી તે મારી વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ કરી છે એટલે તને મારી નાખવો છે તેમ કહી વધુ માર માર્યો હતો અને ત્યાંથી ચાલ્યો ગયો હતો. આથી જયેશ લોહીલુહાણ હાલતમાં ધસડાતો ચાલીને તેના ઘરે ગયો હતો. પરિવારજનોને સમગ્ર ઘટના અંગે જાણ કર્યા બાદ તેને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાંથી તેણે હિતેશ વિરુદ્ધ ગુજરાત નાણાં ધીરધારની કલમો હેઠળ ફરિયાદ નોંધાવી હતી. હિતેશે જયેશ ઉપર અઠવાડિયા પહેલા પણ હુમલો કર્યો હતો અને ગાળાગાળી કરીને ધમકી આપી હતી, તેથી ત્યારે પણ તેની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આમ અઠવાડિયામાં બબ્બે વખત હુમલો કરતા પોલીસે બનાવને ગંભીરતાથી લઈ હિતેશની ધરપકડ કરી આવાસ યોજના અને બોખીરા સહિતના તેના જ વિસ્તારમાં લઈ જઈ જાહેરમાં માફી મગાવી કાયદાનું ભાન કરાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ શખ્સ સામે નવ વર્ષ પૂર્વે તે જ્યારે કોળીવાર વિસ્તારમાં રહેતો હતો ત્યારે પણ તેના મકાનમાંથી વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ઝડપાતા પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુન્હા નોંધાયા છે. તો આવાસ યોજનામાં તે સરેઆમ દેશી દારૂનું વેચાણ કરતો હોવા છતાં સ્થાનિકો તેના દરને કારણે વિરોધ કરી શકતા ન હોવાનું જણાવતા હતા. ત્યારે પોલીસે હવે તેને કાયદાનું ભાન કરાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું બે હાથ જોડીને માફી માગું પબ્લિકની કે મેં આજે ભૂલ કરી, તમે કોઈ ભૂલ કરતા નહીં. અને હું બે હાથ જોડીને માફી માગું ને પબ્લિક કાયદો કોઈ હાથમાં લઈશ નહીં.
કાયદો કોઈ હાથમાં નહીં.
પબ્લિકની માફી માગું, મેં આ ગુનો કર્યો, આજ પછી કોઈ બીજા ગુનો કરતા નહીં. અને મેં માથાકૂટ કરી, તમે કોઈ માથાકૂટ કરતા નહીં, આ કોઈ ગુનો હાથ ધરતા નહીં, કાયદો હાથમાં લેતા નહીં.
કાયદો હાથમાં
હું માફી માગું,
જાહેરમાં બધાની માફી માંગો.
જાહેરમાં બધાની માફી માગું, તમે કોઈ આ ગુનો કરતા નહીં. અને તમે કોઈ માથાકૂટ ન કરતા, હું પબ્લિકની માફી માગું ને બધાની માફી માગું. અને હું હું તમારી આગળ માફી માગું કે તમે કોઈ આવી ભૂલ ન કરતા.
કાયદો કાયદો હાથમાં નહીં.
હું કોઈથી કાયદો હાથમાં નહીં લઉં ને તમે કોઈથી કાયદો હાથમાં લેતા નહીં. જાહેરમાં બે હાથ જોડીને માફી માગું. હું પબ્લિકને માફી માગું, મેં આજે કર્યું તમે કોઈ કરતા નહીં. મેં માથાકૂટ કરી, તમે કોઈ માથાકૂટ કરતા નહીં. અને હું પબ્લિકની માફી માગું, કાયદો તમે કોઈ હાથમાં લેતા નહીં, મેં હાથમાં લીધો એમ તમે કોઈ ન લેતા. બે હાથ જોડીને હું માફી માગું, જાહેરમાં બધાની માફી માગું. હું હું કોઈ દી આવું કરીશ નહીં, તમે કોઈ કરતા નહીં.